સ્વાગત છે તમારું મારી ચેનલ. આપણે છે ને આજે અડદમાં પાણી ચાલુ કર્યું.
ત્રણ
તલમાં, અડદમાં વરી ગયું, તલમાં પાણી ચાલુ કર્યું. કેટલામાં પાણી છે બાપુજી?
ચોથું પણ
ચોથું. બાપુજી અહીંયા હેઠે પાવડો લઈને ઊભા. આથી ઓલો ભાઈ પાણી વારે. તલ પાણીમાં કંઈ મિક્સ કર્યું?
યુરિયા.
યુરિયા. બીજું કંઈ?
ઓર્ગેનિક દવા છાંટી.
કઈ નામ શું?
આપણે સોમનાથ આવે છે ને,
હા, પાણીમાં ભેગી કે ઉપરથી છંટકાવ કર્યો?
ના ઉપર પંપ છે, પંપ બીજું.
ક્યારો ભરાઈ ગયો? આ તલ. ચાલો, આ વિડીયાને આપણે અહીંયા પૂરો કરીએ.